થરાદ તાલુકાના બુઢણપુર ગામેથી પોલીસે સોળ હજાર સાતસો બત્રીસ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના બાદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેના પગલે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. થરાદ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે બુઢણપુર ગામે રહેતા કરશનભાઈ રબારીના રહેણાંક મકાનમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કરશનભાઈ રબારીના મકાનની ઓસરીમાં તપાસ હાથ ધરી હતી. પોલીસને તપાસ દરમિયાન ઓસરીમાં પડેલા એક થેલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ અડસઠ બોટલો મળી આવી હતી. આ દારૂની અંદાજિત કિંમત રૂપિયા સોળ હજાર સાતસો બત્રીસ થવા જાય છે. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવને પગલે ગેરકાયદેસર દારૂના વેચાણ અને હેરાફેરી સાથે સંકળાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસ દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે.